મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ વડીમાં સાથે. હમણાં વડીમાં નથી આવ્યો વ્લોગમાં, હમણાં કીધું ને નથી આવ્યા વીડિયો.
હા,
કેમ? હા હા, લ્યો.
આજ કેમ નથી જવું?
જોઈ લ્યો આમાં.
એ તો જોયું ઘણી. તારે કેમ મારા કરવું રજા છે?
બદલાવું હે.
એ મનથી મેળ આવે એમ કે આમ ક્યાંક ઢોકળું ના હોય ચાર લાખ તારું કે.
બદલાવી નાખું વડીમાં.
હમ.
કાયમીનું હોય ને એવું કંઈક ગોતી.
જેવું ને.
એ જવાની હે.
બે બેન પાસે ઢોકળા ઢોકળા હોય તો હેનવું પડે ને.
હમ.
આ તારા તો સેટ સલાયા નોળ પાસે બરોબર. આ જોના લોગડા કાઢવા આપણે.
કીના?
માંથી આવ્યા હતા ને નવાણી હતી કાકડમાં દેવા જાઉં બપોર ઘણે.
ક્યાં?
અર્જન બાપુની વાડી હાથે કાપડું હીવી દે, પીણો ખીલ દે, માથું દુખે. એ શું છે પણ
ઈ તો ઓલું ચાંદલો હે, ચાંદલો.
જેવો તમે રે.
હજી તો હે છે હજી.
આપણે પછી કાઢ લે.
ક્યાં છે?
આ છે કબાટમાં તમારા. આ તું અહીં છો ને?
હોય તો હોય, હા.
કાકો કેનો બપોર કરીને ક્યાં જઈ?
તો ફ્રેન્ડ્સ, અત્યારનો નજારો કંઈક આવો છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાડી આવી ગયો છું અને આજે ચા લઈને આવ્યો હું, કારણ કે મજૂર દવા છાંટે છે એટલે ચા પીવડાવી. ચા આવી ગઈ છે. ચા વગર તો રોનાકીએ કંઈ કામ થાય નહીં. ભાઈ, ચા પી લ્યો કે વાં પીવી? વાં પીવી? ઠરી જા. હા, પાણી પીવાનું હે. પપતા ચડાવી દે. હાલો ને. તો ઓલી બાજુ હું એ જ બાજુ લઈ જતો હતો, પણ ચા ઠરી જાય પાછી તો પીવાની મજા નહીં આવે, એટલે હું કહું અહીંયા જ પાઈ દે. અને જીરામાં છાંટે છે આપણે દવા. અને જીરાને તમને કંઈક દેખાડો, હાલો પાછળના કેમેરાથી કેવું થયું છે, કેવડું છે. હું જોઈ શકો છો જીરાનો અત્યારનો કંઈક નજારો આખામાં.
અને આ ભાઈ બેઠા છે. કેવું છે ભાઈ જીરું? રિવ્યુ લઈ લઈ. જીરું કેવું છે?
સારું છે, સારું છે.
સારું છે? તો વાંધો નહીં. તમારે જીરું વાવલ છે?
નથી.
નથી? તો ફ્રેન્ડ્સ, તમારે જીરું કેવું છે કમેન્ટમાં જણાવજો નીચે. આપણે તો કંઈક આવું છે. અને તેર, મેં તમને જણાવ્યું એ પ્રમાણે તેર ચૌદ તારીખના વાવલ છે નવેમ્બરમાં. તો આ પ્રકારનો અત્યારનો કંઈક છે જીરાનો નજારો. તો ફ્રેન્ડ્સ, વાડીએ દવા છાંટવાનો થોડી ઘણી કદાચ રહી ગઈ લાગે, એવું લોકો એમાં છાંટે છે. અને આપણે છે ને અહીંયા માતાજીનો આ નદીનો સીન લઈ લઈએ. હમણાં કેદીનો લીધો નથી એટલે જોઈ લ્યો. જય જોગમાયા ખોડિયાર નાગભાઈ, તમારી જય હો. પેલા અહીંયા અમે નાતા, બહુ મજા આવતી નાવાની. હા, એક મસ્ત નજારો છે આખો. તો આવો કંઈક છે. તમે જો કે જોયું છે ઘણી ફેર, પણ આ વખતે હમણાં ઘણો ટાઈમ છે લીધી નથી. નદી કેટલી ભરાણી છે, કેટલી ખાલી છે. અને પાણીની વાત કરું તો પાણી છે ને હાલ્યા રાખે, વાંધો ના આવે. આ આ વખતે તો વાંધો નહીં જ આવે, કારણ કે મેં પણ બહુ જોરદાર થયો, પાછળથી થયો હતો, તો પાણી ઘટશે નહીં. અને ધાણા ને જીરા વાવ્યો હોય તો એ હવે હવે વાંધો નહીં આવે ટૂંકમાં. તો એસા કુછ સીન હે ખેત કા. હા, આપણી ગાડી પડી છે. તો આપણા મિત્ર જે જે દવા છાંટે છે એ આવી ગયા છે અને જોઈ શકો છો પંપ ભરે છે. કિતને પંપ लगेंगे भैया जी अब?
लगेगा दो, हाँ दो तीन लगेगा।
दो पंप लगेंगे। दो तीन में पूरा हो जाएगा।
हाँ हाँ हो जाएगा।
देखिए हमारे भाई साहब कह रहे हैं दवा छाटने वाले हो जाएगा मित्र, हमारे मित्र। कि आ, आ, आप वैसे कहाँ से हैं आप?
एमपी का है।
एमपी से।
हाँ।
नाम क्या है आपका?
शंकर।
शंकर।
हाँ।
વાહ ભાઈ, શંકર ભયંકર. નામ બી નામ પણ શંકર છે, જોઈ લ્યો મહાદેવનું શિવ નામ.
एमपी ना है।
એમપી ના હે ભાઈ, એમપી ના.
પૂરા દિન મહેનત કરતે હો.
હા.
હાલીએ, તમારે રૂપિયા દેવાના હતા ભાઈ. કેટલા થશે બપોર થશે?
હા, ત્રણસો.
तीन सौ
હા.
सौ चलेगा?
હા, सौ नहीं चलेगा,
सौ ढाई सौ
ऐसे करने चलेगा।
तीन सौ ઠીક હે, ચલો.
तीन सौ।
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે ખાવાનું મન થયું છે શેકેલી માંડવી અને કણ. તો માંડવી ફોડી નાખીએ પહેલાં અને પછી શેકી અને ખાઈ લઈએ આપણે. ફ્રેન્ડ્સ, માંડવી તો હેકાઈ ગઈ છે, ઓલા ફોલાઈ ગઈ છે, પણ હવે હેકવાની રહી છે. તો આપણે જારી ઉપર જ શેકી લઈએ કણને. હેલવો પડે, વેલેરા હેકાઈ જાય. તાવડી હેક તપતા વાર લાગે એટલે રોગ રોગ ગેસ વધારે બગડે. મેં વિચાર્યું કે આ સીધા જ જારીમાં આપણે હેકી લઈએ કણ. હાલશે હવે, નામી શેકાઈ ગયા. પાછા અ બરી જાય, તોય બરી ગયા ભાઈ, માથે ને માથે. વાંધો નહીં, બહુ બહુ જાજા નથી બર્યા, થોડાક થોડાક જ બર્યા છે. તો ફ્રેન્ડ્સ, જમવાનો ટાઈમ થઈ ગયો છે બપોરે અને જમવાનું થઈ ગયું છે ત્યાર. તો આવી જાઓ જમવા. ગુવારનું શાક છે, આ છે કાકડી અને આ છે લાડવો, આ મરચાં, આ એડાના મરચાં, આવું બધું છે.
થેડા. કેળાના.
અને આ મારી માં છે, આ છે હું, અને હાલો તમે પણ જમવા. તો ફ્રેન્ડ્સ, અત્યારે ખંભાળિયા જઈ રહ્યો છું. દીવ અહીંયા છે તો એને થોડુંક કામ છે તો જઈ રહ્યો છું. તો ફ્રેન્ડ્સ, અત્યારે જઈ રહ્યો છું ખંભાળિયા, કારણ કે દીવ અહીંયા છે અને એને થોડુંક કામ છે અને બતાવવાનું છે, તો એક જગ્યાએ જઈ.
અત્યારે પેટ્રોલ ભરાવી લીધું છે. પેટ્રોલ ભરાયું છે દસ હજારનું. દસ હજારનું તો આવે નહીં ફ્રેન્ડ્સ, સો રૂપિયાનું ભરાવી લીધું પેટ્રોલ. ભાણ ખોખરીના પાટીએ હવે નીકળી પડીએ જામ ખંભાળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વડવાડ અહીંયા આવી ગયો. હવે અહીંયા ચા પાણી પી અને પછી અહીંયા આગળ જઈ થોડુંક જે કામ છે એ અંદર પતાવવાનું છે, તો જાય તે ખબર પડે અંદર, બાકી બધું જોઈએ છે. અને અહીંયા બે મિત્રો પણ છે, તો સામે બેઠા છે. અને હાલો અંદર જઈને જે કામ છે દીવુનું એ પતાવીએ પહેલાં, ચા પી પછી જઈએ. તો ફ્રેન્ડ્સ, હું તો ખંભાળિયા ક્યારનો આવી ગયો છું, પણ દીવુને થોડીક વાર લાગે એટલે અંધારું થઈ ગયું છે, સાતક જેવું થઈ ગયું છે. અને હજી થોડીક વાર લાગશે કદાચ, કારણ કે આવતા આવતા એકાદું એને ઓલું મળી જાય, એ જ્યાં કામ કરે છે, જોબ કરે છે, એટલે નકર તો વહેલી છૂટી થઈ જાય, પણ કામ આવી ગયું, થોડુંક મોડું થઈ ગયું આજે. અને હવે એને કામ છે એ કામ પતે કે ના પતે એ જોવાનું રહ્યું. તો ચાલો આગળના વ્લોગને કન્ટિન્યુ કરીએ. ફ્રેન્ડ્સ, અમારું જે કામ હતું ખંભાળિયાનું એ પતી ગયું છે અને દીવું પણ આવી ગઈ છે સાથે, હવે નીકળી પણ પડ્યા છે પાછા અહીંથી. અને અત્યારે આપણે હરસિદ્ધિમાં ઓલા ભાઈ જે છે હમણાં દ્વારકા આવ્યો હતો, કાલનો વ્લોગમાં જશે, પરમદીના વ્લોગમાં ને કાલના જ વ્લોગમાં, ત્યારે જ આ ભાઈનો વ્લોગ બનાવ્યો હતો આપણે. અને આજ પાછા ભાઈ આવી ગયા. કા ભાઈ? હરસિદ્ધિ બહુ બેસ્ટ નાસ્તા છે જામ ખંભાળિયામાં, તમે પણ ક્યારે કઈ આવતો તો જરૂર ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે એમ કણ ને માંડવી ને હાલો ખાવા, પાપડ ને શાકની રોટલી, દીવ પિંડારિયા અને આ રાજુ પિંડારિયા.
હું વાઈ જાઉં, મને દેખાડે, મને દેખાડે.
હું
હું વાઈ જાઉં, મને દેખાડે, મને દેખાડે.
<laughs> હા તને દેખાડ લીધી આજે, હમણાં કેતો નહીં નથી, વડીમાં જ નતા આવ્યા, વડીમાં પણ નતા આવ્યા, એને આજ લઈ લીધા. અને કણ ને માંડવી ખાવાની હાલો બસ એમ વહી હતા. તો ચાલો આજના વ્લોગને અહીં પૂરો કરી દઈએ, મળીએ એક નવા જ બ્લોગ સાથે. ત્યાં સુધી મહાદેવ.
હું એમ.
તો હું લેવી?